એવા જ આપણા ઉમેદવાર ચંદનજી ઠાકોર સાહેબ.
ભારત માતા કી, સદારામ બાપુની, સદારામ બાપુની. આજે કાંકરેજ તાલુકામાં આપણી સૌની વચ્ચે આપણા સત્કાર સમારંભમાં મારી બેન, જો કે ભાઈબુનનો નાતો હંમેશા રહ્યો છે, એવી આ વિસ્તારમાં એટલે આ જિલ્લામાં અને બનાસકાંઠા જિલ્લામાં મેમ્બર ઓફ પાર્લામેન્ટ તરીકે ચૂંટાઈ અને આપ સૌએ ખૂબ મોકળું મેદાન કર્યું છે એવા મેમ્બર ઓફ પાર્લામેન્ટને મારી બેન સન્માન્ય ગેનીબેન, આ વિસ્તારના પૂર્વ એમપી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ સન્માન્ય પૂર્વ પ્રમુખ સન્માન્ય જગદીશભાઈ, સીડબ્લ્યુસીના મેમ્બર સન્માન્ય દિનેશભાઈ, આ વિસ્તારમાં હંમેશા તમારું સૌનું નેતૃત્વ પૂરું પાડ્યું છે, તમારી સૌની વચ્ચે રહી અને તમારા નાના મોટા કામો કર્યા છે એવા સન્માન્ય અમરજીભાઈ, આ વિસ્તારના સંગઠનના સન્માન્ય ગોપાલજીભાઈ, તાલુકા સંગઠન, જિલ્લાનું સંગઠન, જિલ્લાના સદસ્યો, તાલુકાના સદસ્યો, કોંગ્રેસના કાર્યકરો, કોંગ્રેસના બાહોશ મતદાર ભાઈઓ અને પૂજ્ય સદારામ બાપાના સેવકોએ જે મને તાકાત આ વિસ્તારે 17-18 હજાર વખતથી વધારે લીડ આપીને મને જે સહમત પૂરી પાડી છે એ બધાને નમન કરું છું અને વંદન કરું છું. યુદ્ધના મેદાનમાં હાર જીત તો ચાલવાની, અને જ્યાં સુધી તમે યુદ્ધના મેદાનમાં લડતા રહો, લડતા રહો, લડતા રહો, ક્યાંક હાર પણ સામનો કરવો પડે, ક્યાંક જીતનો પણ સામનો કરવો પડે. એમ ચંદનજી ઠાકોરે બે વખત હારનો સામનો કરવો પડ્યો છે, પણ તમારી વચ્ચેથી યુદ્ધના મેદાનમાંથી હટવાનો નથી, એ આજના તબક્કે તમને ખાતરી આપવા માટે આવું છું. મારી બેન જ્ઞાનીએ 18 વર્ષની ઉંમરે તાલુકા પંચાયતની પ્રમુખ બન્યા અને તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા પછી એમને સતત લડતા રહ્યા, સતત લડતા રહ્યા, સતત લડતા રહ્યા. ક્યાંક વખત વિધાનસભા પણ એમને હારનો સામનો કરવો પડ્યો, ક્યાંક તાલુકામાં પણ હારનો સામનો કરવો, પણ બનાસકાંઠાની જનતાનો ને ભાભર તાલુકાની જનતાનો એક દિવસ પીછો ના છોડ્યો. એનું પરિણામ આજે મારી બેન આજે મેમ્બર ઓફ પાર્લામેન્ટ બની છે. ભાઈ હાર્યો છે પણ મારી બેન નથી હારી, એ આપ સૌએ યાદ રાખવાની જરૂર છે. આવાવાળા તબક્કામાં અઢારે આલમે જે સાથ ને સહકાર આપ્યો છે, અઢારે આલમનો ઋણી છું. આજે થોડાક મતે મને રાધનપુર તાલુકામાં ખૂબ મતે હું માઇનસ થયો, થોડું ચાણસ્મામાં માઇનસ થયો, એના કારણે મારે હારનો સામનો. પણ આવવાવાળા સમયમાં આપની વચ્ચે કંઈક નાનું મોટું કામકાજ હોય તો ચંદનજી ઠાકોરને, ગેનીબેન ઠાકોરને, અમરતજી ઠાકોરને કે ભાઈ અમારા દિનેશજી ઠાકોર કે ભાઈ અમારા બેચરાજીના ધારાસભ્ય ભરતજી ઠાકોરને સર્વને અમને યાદ કરજો. આપણી વચ્ચે જે કંઈ નાના મોટા કાર્ય કરવાના થતા છે આપણી વચ્ચે રહીને કરીશું, સમાજનું કાર્ય કરીશું, અઢારે આલમનું કાર્ય કરીશું અને અઢારે આલમની વચ્ચે રહીને તમારા કામ જે કોઈ અધૂરા છે પૂરા કરવા માટેની પ્રયત્નો પણ કરીશું. આપે ખૂબ મને મત આપ્યો, આ વિસ્તારે પણ મને ખૂબ મત આપ્યો, આજુબાજુના સમાજે પણ મને મત આપી અને મને જે હીરો બનાવવાનું જે કામ કર્યું છે ફરી આપ સૌનો ઋણી છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપની વચ્ચે ફરી પણ જ્યારે જરૂર પડશે ત્યારે પણ આવીશ, તમારી વચ્ચે પણ રહીશ અને આપણી સૌની વચ્ચે જે કોઈ સેવાના કાર્ય કરવાનું છે એ કરતો રહીશ. એ જ તબક્કે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય ભારત, જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર ચંદનજી ઠાકોર સાહેબ. હવે આપણને માર્ગદર્શન આપશે જેના આપણા સાનિધ્યમાં ભેગા થયા છે એવા કાંકરેજ ધારાસભ્ય ભાઈ શ્રી અમૃતજી ઠાકોર સાહેબ.